ચાલો મિત્રો, જલ્દી જલ્દી જોડાઈ જાઓ, આપણે થોડી ઘણી વાતો કરી લઈએ અને થોડી ચર્ચા કરી લઈએ. ભારતમાં કયા રાજા હતા, કોણ શાસક હતું, કોણ રાજ કરતું, બીજા દેશમાં બીજા રાજમાં કોણ રાજ કરતું હતું, કોણ ક્યારે આક્રમણ કર્યું, શું કર્યું, એ બધું જાણવું હોય થોડું ઘણું એમ વાર્તા રૂપે તો હું તમને જણાવું. કારણ કે આમ એક વાર્તા સ્વરૂપે તમે જાણશો ને તો મજા આવશે. અને વાર્તાની રૂપે તમારે કોઈ બી વસ્તુ યાદ રાખવું હોય ને તો થોડું સહેલું પડે. વિપુલ રાઠવા, જય જોહાર, જય જોહાર. પહેલાના જમાનામાં એટલે તમને ખબર છે ને, જ્યારે સ્ટાર્ટિંગ આ આપણો ઇતિહાસ બન્યો અને શરૂઆત થઈ સિંધુ ખીણની સંસ્કૃતિ, પછી આ શું કહેવાય આપણે ચંદ્રગુપ્ત ચંદ્રગુપ્ત મૌર્ય, અશોક, કુમારપાળ, બધું શું કહેવાય ઇતિહાસ ત્યારથી ચાલુ થયો ને ત્યારથી અલગ અલગ રાજા અલગ અલગ દેશમાં, આપણા દેશમાં તો ઘણા બધા રાજા રાજ કરતા હતા, એ રીતના ઇતિહાસ બન્યો. ત્યારથી આપણા દેશ એવો હતો ને ભારત દેશ કે એમાં ઘણો બધો ખજાનો હતો એમ. એટલો ખજાનો હતો, એટલો ખજાનો હતો કે દેશ વિદેશથી બીજા દેશના બધા રાજા હોય કે પછી ત્યાંની પ્રજા હોય, બધાને આવવાનું ગમતું હતું ઇન્ડિયામાં જ. કારણ કે ગમે છે, હા, કેમ ગમે? કારણ કે કોઈ ખજાનો હોય મળતો હોય અને અહીંયા આપણા વાળા કોઈ આવકારતા હોય કે ચલો તમે આવી જાઓ, આપણે સંબંધ બાંધીએ, અહીં બહુ બધું છે અમારી પાસે, તો આપણે ધંધો કરીએ તો અહીંયા રહીએ, એમ કરીને ધીરે ધીરે બોલાવે એટલે આખી પ્રજા તો એની અહીં આવી જાય. ખબર છે તમને? તો તમે જલ્દી જોડાઈ જાઓ ને જલ્દી કોમેન્ટ કરી દઉં તો તમને કહું કે આજે આપણે છે ને ગજની વંશ યાની કે યામિની વંશ વિશે આપણે વાત કરીશું અને તમને એક વાર્તા સ્વરૂપે મસ્ત એવી વાર્તા તમને સંભળાવી દઈશ, તો તમને ખરેખર ચાર પાંચ પ્રશ્ન, એક બી પ્રશ્ન કદાચ મોહમ્મદ ગજનવી વિશે આવે, ગજની વંશ વિશે આવે, યામિની વંશ વિશે આવે તો તમને આવડી જાય અને તમને એક માર્ગ મળી જાય. તમારે સાંભળવું હોય, થોડો ઇતિહાસ જાણવું હોય તો કહો, તો કહું, નહીં તો પછી આપણે જતા રહીએ. કારણ કે હમ બી હા એમ બી આપણે નોકરીનો ટાઈમ થઈ ગયો છે. નોકરીનો ટાઈમ થઈ ગયો તો જવું તો પડે ને.
તો તમે જલ્દી જલ્દી બોલો, કોમેન્ટ કરો કે મોહમ્મદ ગજનવી વિશે તમારે ખરેખર જાણવું છે, કેવો ઇતિહાસ હતો? હમ કે મોહમ્મદ ગજનવી ફક્ત અહીંયા મંદિરો તોડવા માટે જ આવતો હતો કે પછી એનો રાજ્ય વિસ્તાર છે એ વધારવા માટે આવતો હતો, કેમ આવતો હતો એ તમને બધું જણાવી દઉં. કે લૂંટવા અને લૂંટી લૂંટીને એમના રાજમાં લઈ જવું અને એમનો વિસ્તાર મોટો કરવાનો, સામ્રાજ્ય વિસ્તાર મોટો કરવો અને કેવું એકદમ ધન સંપત્તિવાળો માણસ બનવું એટલા માટે આવતો હતો. એ બધું તમારે જાણવું છે તો કહું તમે, તો હું તમને મસ્ત એવી વાર્તા જેવું કહી દઉં અને તમે જલ્દી જલ્દી શું કરો ખબર, યાદ રાખી લો અને તમને કામ લાગે, મારા મળી જાય. એના વિશે પૂછાતું જ હોય ખબર મોહમ્મદ ગજનવી વિશે. જ્યારે જ્યારે આ મોહમ્મદ ગજનવી છે ને ભારત પર આક્રમણ કરે ને, એ મુસ્લિમ હતા. હા, ભારત પર આક્રમણ કરે એટલે આક્રમણ કરીને આવે અહીંયા અને મંદિરો તોડી લઈ જાય. મંદિરો તોડે, મંદિરે તોડી તોડીને સોનું ચાંદી જે બી હોય પથ્થરો બથ્થરો ઉઠાઈને લેતો જાય. અને જ્યારે જાય ને ત્યારે કોઈ આક્રમણ ના કરે હો, શાંતિ શાંતિથી જતો રહે. કારણ કે બધું લઈને જાય ને, સોના ચાંદી બધું, એટલું બધું ગોલ્ડ સોનું હોય એ બધું લૂંટી લૂંટીને લઈ જતો હોય. તો પછી એ આક્રમણ કરતો કરતો જાય તો બીજા લૂંટી લઈ જાય પાછા. એટલે શાંતિ શાંતિથી ઘોડા હોય કે પછી શું કહેવાય આપણે ઘોડા હાથી ગમે તે એના પર આવે ને તો એ શાંતિથી લઈને જતો રહે. તો તમારે જાણવું હોય ને તો પહેલેથી આપણે વાત કરીએ કે ગજની વંશ, યામિની વંશ એની શરૂઆત કઈ રીતના થઈ, કોણે કરી હતી, એના સંસ્થાપક કોણ હતા, ગજની મોહમ્મદ ગજનવી ક્યારે શાસન બની શાસક કરાયો અને ક્યારે રાજા બન્યો, પછી ક્યારે ઇન્ડિયા પર આક્રમણ કર્યું, એ તમારે જાણવું હોય તો કહો, તો આપણે જણાવીએ, બાકી તો નહીં. ઓકે, બોલો, જલ્દી કોમેન્ટ કરો તો આપણે થોડી વારમાં ચર્ચા કરી લઈએ અને વિચારણા કરી લઈએ અને તમને કહી દઈએ. જો મિત્રો, તમને ખબર છે કે ગજની વંશ યાની કે યામની વંશ એક ઈરાન છે. કહું તમને? બોલો, તમે કોમેન્ટ કરશો તો તમને કહીશ, બાકી નહીં. હમ ઘણા બધા રાજાઓનો વિચારધારણા અલગ અલગ હોય કે ઇન્ડિયામાં જઈને કોઈકને ત્યાં સ્થાયી થવું છે ને ત્યાં જ જીવવું છે ને ત્યાં જ મરવું છે, એવી રીતના આવતા હોય. તો કોઈકના વિચાર એવા હોય કે ઇન્ડિયામાં જવું છે ને જે બી સોનું વાનું છે એ લૂંટી લઈ જવાનું છે અને આપણા ગામ પરિવાર આખું સામ્રાજ્ય રાજધાની છે એ રાજધાનીને આપણે એમ સારું એવું જીવન આપવું છે એવું વિચારતા હોય ખબર.
તો તમને કહું ને, ગજની વંશ યાની કે યામિની વંશની સ્થાપના કોણે કરી હતી, કેવી રીતે થઈ હતી એ તમને કહું તો સૌ પ્રથમ તમે કહો ને ગજની વંશ યાની કે યામિની વંશ, તો બંને એક જ છે હો, ગજની વંશ કો યામી યામિની વંશ. તો એની સ્થાપના કોણે કરી હતી, એનો સંસ્થાપક કોણ હતો? તો તમને કહું ને તો એનો સંસ્થાપક હતો અલ્પગીન. તમને કદાચ ખબર હોય કે ના હોય તો ગજની વંશ યાની કે યામિની વંશનો સંસ્થાપક અલ્પગીન હતો. જય સુરાપુરા દાદા ઘોડા હાલ જય ભવાની જય તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. જય સુરાપુરા દાદા, જય સુરાપુરા. હા, એટલે તમને એ વાત કરી કે યામિની વંશ ગજની વંશના સંસ્થાપક હતા અલ્પગીન. હવે અલ્પગીન એની સ્થાપના તો કરી, સ્થાપના કરી ગજની વંશની. તો પછી ધીરે ધીરે તમને એવું લાગતું હશે કે કદાચ એ ગજની ક્યારે આવ્યો, ગજની કઈ રીતે નામ પડ્યું અને મહમદ ગજનવી ક્યારે શાસક બન્યો અને ક્યારે ઇન્ડિયા પર આક્રમણ કર્યું એ જાણવું છે તમારે? તો કહું તમને, હું કહું ને તો તમને હમણાં જ કીધું કે ગજની વંશનો સંસ્થાપક હતો અલ્પગીન. અલ્પગીનનો છોકરો હતો સુબુતગીન. અને સુબુતગીન શું કર્યું ખબર તમને? એને ખબર પડી કે ઇન્ડિયામાં બહુ બધું સોનું છે, મંદિરોમાં બહુ બધું સોનું છે, લૂંટે એવું છે, ત્યાંથી લૂંટીને આપણા સામ્રાજ્યમાં લાવેલું છે અને આપણા સામ્રાજ્યને કેવું મોટો વિસ્તાર, હમ મોટો વિસ્તાર છે તો આપણે બધાને આપીએ, હેને, અને આપણા સામ્રાજ્યનો વિસ્તાર કરીએ મોટો, એવી ઈચ્છા હતી એમની પણ. તો એ બી કોશિશ કરી. સૌપ્રથમ ઇતિહાસ તમારે જાણવું હોય, સમજવું હોય ને તો પહેલેથી સ્ટાર્ટ કરવું પડે. પછી શું કર્યું ખબર? એ સુબુતગીન, અલ્પદીનનો છોકરો સુબુતગીન, ખબર? અલ્પદીનનો છોકરો સુબુતગીન. પછી એ કર્યું નવસો ને સિત્યોતેરમાં, તમને ખબર છે બોર્ડર એરિયા એટલે આપણા ભારતના જે જે બોર્ડર એરિયા છે ને, જ્યાંથી કે સરહદ બીજા દેશની લાગતી હોય, ત્યાં સૌથી પહેલાં ત્યાં તો આક્રમણ કરે, ત્યાં કોઈ રાજા શાસક હોય પહેલાં શાસન કરતા હશે, કરતા હતા. અને એનું નામ શું હતું? તો તમને કહું, નવસો સિત્તોતેરમાં સુબુતગીન એટલે કે જે ગજની વંશનો સંસ્થાપક હતો અલ્પગીનનો છોકરો સુબુતગીન, એ સૌપ્રથમ આક્રમણ કર્યું નવસો ને સિત્યોતેરમાં. કોની સામે? તો આપણે રાજા જયપાલ કરીને હતો પંજાબ, ખબર? જયપાલ કરીને આક્રમણ એના વિરુદ્ધ કર્યું હતું એમ સુબુદ્દીન. તો પછી ત્યાં હારી ગયો કોણ? તો જયપાલ. એટલે આ સુબુદ્દીને એવું વિચાર્યું કે આપણે અંદર નહીં જવું, ચાલો પાછા જતા રહીએ. હમ.
સુબુતગીન હવે ઉંમર લાયક થઈ ગયો હોય, એનાથી બને એવું ના લાગે, તો પછી એના છોકરા હતા બે, ઇસ્માઇલ અને એક મોહમ્મદ ગજનવી. તો સુબુતગીન શું કરી ખબર? કે એને લાગ્યું કે મારો લાડલો બેટો આ છે અને મોહમ્મદ ગજનવી નથી, તો એ સુબુતગીનને એવું વિચારાયું કે મારે સ્માઇલને બનાવવું છે એમ શાસક. તો એ ડાયરેક્ટ શું કર્યું કે હવે નાનો મોટો કોઈને નાનો વાલો હોય, મોટો વાલો હોય, તો એ એમને વાલો હશે સ્માઇલ, એટલે એને રાજા બનાવી દીધો. રાજા બનાવી દીધો, પણ યોગ્ય એ નહોતો કે જે બી રાજ ચલાવી શકે, શાસન ચલાવી શકે એવો નહોતો મોહમ્મદ ગજનવી હતો, પણ એને બનાવી દીધો, વાંધો નહીં, ચલો. તો હવે એનો ભાઈ બીજો હતો, એટલે કોણ ખબર? મોહમ્મદ ગજનવી. મોહમ્મદ ગજનવીને એવું લાગ્યું કે આ મારા ભાઈને બનાવી દીધો, એ તો લાયક બી નથી, કઈ રીતના રાજ ચલાવશે? તો એ એના ભાઈને બંદી બનાવી દીધો. ખબર પડી? એના ભાઈને બંદી બનાવી દીધો અને ગંજી શું કહેવાય, ગજની વંશ, ગજની વંશનો જ રાજા મોહમ્મદ ગજનવી બની ગયો. હવે તમને ખબર પડી કે ગજની વંશનો અને રાજધાની બી ગજની હતી અને ગજની વંશનો સંસ્થાપકો તો અલ્પદીન. અને હવે કોણ બન્યું ખબર પડી તમને? મોહમ્મદ ગજનવી. એટલે નામ સરખું, રાજધાની સરખી, બધું એક આવી ગયું. ગજની વંશનો રાજા કોણ? તો મોહમ્મદ ગજનવી. હવે તમે અહીંયાથી સ્ટોરીને આગળ વધાવો ને તો મોહમ્મદ ગજનવીને બધું જ ખબર પડી પડી ગયું કે ખરેખર ઇન્ડિયામાં તો બહુ ખજાનો છે યાર, કે જવું જોઈએ એમ. સાહેબ, સારું સ્ટોરી આવડે છે તમને, તો એ તમને સમજાવવાની કોશિશ કરું એક વાર્તા સ્વરૂપે. તમને એવું લાગે કે કઈ રીતના સમજાય, તો તમને કહું છું ને કે મોહમ્મદ ગજનવી વિશે આપણે જાણીએ કે ટોટલ ભારત પર કેટલા આક્રમણ કર્યા. તમે બધા કદાચ સાંભળ્યું હશે, જોયું હશે, વાંચ્યું હશે ને, તો તમે કહેતા હશો કે સોમનાથ મંદિર પર જ ખાલી સત્તર વાર આક્રમણ કરેલું છે મોહમ્મદ ગજનવી. એ બિલકુલ વાત એ બિલકુલ વાત ખોટી છે, કારણ કે સત્તર વાર મંદિર પર આક્રમણ નથી કર્યું. ખબર છે તમને? તો તમને હમણાં કહું. અને મોહમ્મદ ગજનવીને ખબર પડી ગયું પડી ગયું કે ખરેખર આ ઇન્ડિયામાં બહુ બધી ધન સંપત્તિ છે, તો આપણે ચાલો તૈયારી કરો, આપણા ઘોડા, હાથી, પછી જે બી સામાન ઇન્ડિયામાંથી આપણે લાવવાનું છે, મંદિરોને લૂંટી લૂંટીને લાવવાનું છે ને સોનું ચાંદી ભરવા માટે બી સામાનો એ લઈ લઈએ, ચાલો ફરી પાછા આક્રમણ કરીએ ઇન્ડિયા પર. તો જ્યારે એનો ફાધર હતો એ સુબુદ્દીન જયપાલ વિરુદ્ધ જ્યારે લડાઈ કરી ત્યારે જયપાલ હારી ગયો. ફરી પછી એનો છોકરો પાછો આવ્યો, એટલે તમને ખબર કે મોહમ્મદ ગજનવી મોહમ્મદ ગજનવી આવવા માંડ્યો, ચાલો હાથી ઘોડા લઈ લીધા અને ફરીથી પાછો આવવા માંડ્યો ભારતના બોર્ડર એરિયા પર, એટલે પંજાબ એ બાજુથી આવતો હોય ને, એટલે ત્યાં સૌથી પ્રથમ, સોરી હો, સૌ પ્રથમ પહેલા તો આપણે જયપાલ ત્યાં બોર્ડર પર બેઠો ને રાજા, એની જોડે આક્રમણ કરવું પડે. એ બિચારો ગભરાય તો પહેલા હારી ગયો તો, અને પાછો એનો છોકરો આવ્યો તો એ છોકરો દજવારો કેટલો મજબૂત હશે એમ, તો એ બીવી બી ગયો. હવે પાછો ત્યાંથી આવ્યો મોહમ્મદ ગજનવી એક હજારમાં, એક હજાર ઈસવીસનમાં આવ્યો ડાયરેક્ટ ત્યાં બોર્ડરે, એટલે આપણા ભારતના બોર્ડર પર આવ્યો.
સાહેબ, સારું હિસ્ટ્રી આવડે તમને તો.
હા
સારું હિસ્ટ્રી આવડે.
હું
History, history, history.
કઈ જોઈ તું? મોહમ્મદ ગજનવીના સોમનાથ પર આક્રમણ કર્યું ક્યારે? ગુજરાતમાં કયા રાજા હતા? એ તમને કહું છું બધું, ક્યારે કોણ રાજા હતો. તો એક હજારમાં સૌ પ્રથમ છે ને આક્રમણ કર્યું ત્યારે એ રાજા જયપાલ જ હતો, ખબર છે? તો એ જયપાલ પેલા તો મોહમ્મદ ગજનવીનો ફાધર આવ્યો ત્યારે હારી ગયો, અને પછી મોહમ્મદ ગજનવી આવ્યો ત્યારે હારી ગયો. તો મોહમ્મદ ગજનવી ખુદ પોતે વિચારી લીધું કે સારું, જ્યારે બી કોઈ બી રાજા આવે તો મેં હારી જાઉં. એનો ફાધર આવ્યો તો, એનો છોકરો આવ્યો તો એ હારી ગયો, તો હું શું કામના, કે ખરેખર અમે હું રાજા લાયક જ નથી એમ કરીને એવું જાતે આત્મહત્યા કરી લીધી અને પછી મરી ગયો, કે મરી જવું બહેતર છે એમ કરી. તો એક હજારમાં છે ને મોહમ્મદ ગજનવી આક્રમણ કર્યું, ખબર છે? એ પેલું આક્રમણ મોહમ્મદ ગજનવીનું હતું. અને ટોટલ સત્તર, એ તમને કહું ને ક્યારથી, નવસો ને અઠ્ઠાણું થી એક હજાર ત્રીસ સુધીમાં કેટલા આક્રમણ કર્યા ખબર તમને? સત્તર આક્રમણ કર્યા હતા. અને સૌ પ્રથમ આક્રમણ હતું એનું એક હજાર એક હજારમાં. અરે નેટ કેમ જતું રહેશે? સર, સોલંકી વંશના રાજા ભીમદેવ પ્રથમ હું લખ્યું છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સોમનાથ લૂંટી. એ તમને ખબર છે એને એ કહું છું તમને બધું હો, કહું છું તમને. પછી એ રાજા બન્યો. આ બધું મંદિરો લૂંટવાનું ને મોહમ્મદ ગજનવી તો ભારત પર આક્રમણ કરવા માંડ્યા ને એટલે બધું લૂંટી લૂંટીને લઈ જવા માંડ્યો. અને સૌપ્રથમ એક વાત મેં ભૂલી ગયો તો સોરી દોસ્ત, કારણ કે એમનો જે ગુરુ હોય એમને શું કહેવાય? મુસલમાન હોય ને મુસ્લિમ, એમને ખલીફા કહેવાય. અને ખલીફા જોડે જ્યારે એ મોહમ્મદ ગજનવી ગયો આશીર્વાદ માંગવા જાય ને, આપણે પોતપોતાના ગુરુ હોઈએ એની જોડે જઈએ કે હું રાજા બન્યો છું તો મને આશીર્વાદ આપો. તો એ આશીર્વાદ લેવા ગયો તો એ ગુરુનું નામ શું હતું ખબર? અલ કાદિર બિલ્લાહ એવું હતું એ ગુરુનું નામ. અલ કાદિર બિલ્લાહ છે ને, એને બે ઉપાધિ આપેલી ખબર?
યામીન ઉદદૌલા. યામીન ઉદ્દૌલા એટલે યામિની એમનો વંશ હતો, ઉદ્દૌલા એટલે સામ્રાજ્યનો જમણો હાથ એવું કરીને એક ઉપાધિ આપી હતી. અને બીજી ઉપાધિ હતી શું કહું તમને, હમ યામિની ઉલ મુલ્લા ઉલ મિલ્લા એટલે કે આપણે મુસ્લિમ, હા મુસ્લિમ ધર્મનો સંરક્ષક, એ રીતના બે ઉપાધિ આપી હતી અલ કાદિર બિલ્લા. દેખો એ રીતના આક્રમણ છે ને મોહમ્મદ ગજનવી બહુ બધા કર્યા. અને એક હજાર ઓગણીસમાં એક આપણે છે ને ચંદેલ રાજા હતો, એ વિદ્યાધર સાથે આક્રમણ કર્યું હતું મોહમ્મદ ગજનવી. ત્યારે શું થયું હતું ખબર? એ ચંદેલ રાજા થોડો મજબૂત હતો, એક એવો શાસક હતો કે જેટલા બી આક્રમણ કર્યા ને એમાં એને સફળતા એટલી બધી નહીં મળી મોહમ્મદ ગજનવીને કે જોઈએ એટલી. એ બહુ સંઘર્ષ કરે એમ. તો મોહમ્મદ ગજનવી એમ થોડું ઘણું લૂંટીને પાછો લઈ જાય. જ્યારે બી આક્રમણ કરે ને તારે ઇન્ડિયામાં આવે ને જે બી ધન મળતું એ લઈને જતો રહે અને આક્રમણ બિલકુલ ના કરે, ખબર તમને? પછી એ રીતના આપણે ખબર છે ને સોળમું આક્રમણ ક્યારે થયું? ગુજરાતના ઇતિહાસમાં અલગ હશે, કદાચ ભારતના ઇતિહાસમાં બધામાં અલગ અલગ હોય એમ. એક હજાર છવ્વીસમાં સોળમું આક્રમણ ત્યારે શું કર્યું ખબર? સીધો આવ્યો આપણે સોમનાથ મંદિર પર. ત્યારે સોમનાથ મંદિર પર આક્રમણ કરવા ત્યારે આપણે હવે ગુજરાત છે, આ રાજ્ય છે આપણા ભારત દેશમાં, હવે પોતપોતાના વિસ્તારમાં અલગ અલગ રાજા પોતપોતાના રાજ કરતા હોય, તો અહીંયા કોણ રાજ કરતો હતો? ભીમદેવ. ભીમદેવ રાજ કરતો હતો ને. ત્યારે મોહમ્મદ ગજનવી સીધો આવ્યો કે ચલો આ તો સોમનાથ મંદિરને લૂંટી લઈએ, ભગવાન હોય કે ગમે તે બધું તોડી તોડીને પથ્થરો હોય કે સોના ચાંદી બધું તોડી લઈ ગયું. તો મોહમ્મદ ગજનવીના જીવનમાં છે ને, જીવનમાં જેટલી બી લડાઈ લડી હતી ને, સત્તર લડાઈ લડી હતી, એમાં જેટલું ધન એને નહોતું મળ્યું ને એટલું સોમનાથ મંદિર પર આક્રમણ કર્યું અને સોમનાથ મંદિરને લૂંટ્યું ને ત્યારે એને મળી. તો ખબર છે તમને, એટલું ધન સંપત્તિ મળી ગયું. પછી હવે મોહમ્મદ ગજનવી તો બધું લૂંટવા આવ્યો અને બધાને લઈને આવ્યો અને લારા બારા લઈને આવ્યો. ફરી પાછું શું થયું ખબર? કે જવાનું થયું એને પોતાના રાજમાં, પોતાના વિસ્તારમાં, પોતાના સામ્રાજ્યમાં. એટલે બધું શાંતિ શાંતિથી ભરી ભરીને લઈ જતો, ભરી ભરીને લઈ જતો, ભરી ભરીને લઈ જતો. અને રસ્તામાં જાટ કે ને, એટલે કે જંગલ એરિયામાં લઈને જવાનું હોય ને બધા પેલા, તો જાટો એટલે તમને ખબર કે પેલા શું કહેવાય, ડાકુ હોય ને રસ્તામાં, એ મોહમ્મદ ગજનવીના જે સામાન થોડું ઘણું સોનું ચાંદી હોય એ બધું લૂંટતા હતા એમ, થોડું થોડું લૂંટી લેતા એમ, બધું ના લઈ જવાતું, એ લૂંટી લે. એટલે હવે મોહમ્મદ ગજનવી લાગી હારા આ ડાકુ છે ને જાટો, કે આ જંગલમાં આપણે આવીએ તો આપણું સોનું ને અડધું થોડું થોડું લૂંટી લે છે. તો પાછો એમના સામ્રાજ્યમાં જે ગજનીમાં પછી ત્યાંથી એને એ વખત એવું ફરી એવું લાગ્યું કે ખરેખર આપણે ત્યાં જઈએ છે, મંદિરોમાંથી એટલું બધું ધન આપણે લૂંટીને લાવ્યો, તો થોડું ઘણું ધન તો આપણું આ છે ને જાટો, આ ડાકુ પડાવી લેશે. તો ચાલો ફરી એક વખત તૈયાર થઈ જાવ અને ફરી આપણે જઈએ ઇન્ડિયામાં અને આ જાટોને સબક શીખવીએ કે અમારું ધન કેમ લૂંટ્યું, ના કર્યું કર્યું. એટલે છેલ્લું આક્રમણ હતું એનું સત્તરમું એક હજાર સત્યાવીસમાં. અને એક હજાર સત્યાવીસમાં જ્યારે જાટો એટલે કે ડાકુ વિરુદ્ધ હતું એનું છેલ્લું આક્રમણ, જ્યારે એ આવ્યો ઇન્ડિયામાં અને જાટોને સબક શીખવાડવા માટે આવ્યો હતો કે અમારું ધન કેમ લૂંટી ગયો એમ. ધન લૂંટીને લઈ ગયો, ત્યાં લઈ ગયો એટલે જાટોને ખબર પડી કે આ પાછો હારો આવવાનો છે એમ. તો પાછી પાછા એને તૈયાર થઈ અને પેલો ફક્ત તૈયારી માટે આવ્યો અને જાટોને બરાબર સબક શીખાય અને ફરી વખત ગયો. ત્યારે કંઈ ધન બન લૂંટવા નહોતો આવ્યો હું, ખાલી જાટોને આ શું કહેવાય ડાકુને સબક શીખવાડવા માટે કે અમારું ધન લૂંટી અને મારે ફરી પાછો જતો રહ્યો. હવે તમને એવું લાગશે કે એટલું બધું સોનું ચાંદી ધન સંપત્તિ ઇન્ડિયામાંથી લૂંટી લૂંટીને ગયો અને એ બી સૌથી વધારે સોમનાથમાંથી લૂંટીને લઈ ગયો ને, એટલે હવે રાજા હોય તો રાજા તો ખુશ હોય, આરામથી રાજગાદીમાં બેઠો હોય, શાંતિથી બેઠો હોય ને કે ખરેખર દુનિયાભરનું પૂરું જીવન ચાલે, પૂરી પેઢી ચાલે એટલું મેં લૂંટી લીધું છે. એટલે જેટલું સોનું લૂંટી લૂંટીને લઈ ગયો ને એટલું સોનું બધું શું કર્યું ખબર? જ્યાં એ સૂતો હતો ને એની રાજગાદી હતી, રાજગાદી હતી સોરી, બેઠતો તો અંદર રૂમમાં સૂતો ત્યાં મૂકી દીધું ખબર, ત્યાં મૂકી દીધું અને ત્યાં રાત દિવસ જોતો રહ્યો, જોતો રહ્યો, દેખી દેખીને સોનું ને હવે ગોલ્ડ કેવું પપલે ને એમ ચડકાટ માટે એમ દેખી દેખીને શું કર્યું ખબર? પાગલ જેવો થઈ ગયો એમ, ગાંડો જેવો થઈ ગયો કે આટલું બધું ધન લૂંટી લાયો ઇન્ડિયામાંથી, બધા રાજાને હરાઈને લાયો, મંદિરો તોડીને લાયો, એટલો બધો ખુશ થઈ ગયો, હા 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 હા, એમ ગાંડો થઈ ગયો, ગાંડો એકદમ બિલકુલ ગાંડો થઈ ગયો ખબર. પછી એની મૃત્યુ ક્યારે થઈ જાય, આવું ગાંડો થઈ ગયો. પછી એમ રાજા લાયક નથી, ગમે તેવું વ્યવહાર કરવા માંડ્યો કે આ ધનને જોઈને એટલો. પછી એક હજાર ત્રીસમાં મોહમ્મદ ગજનવીનું મૃત્યુ થઈ ગયું. એક હજાર ત્રીસમાં મોહમ્મદ ગજનવી મરી ગયો ખબર. પછી પોતાના ધનની સંપત્તિ છે ને એટલે લૂંટી લૂંટીને લાયો અને જેટલા એને છે ને ત્રીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ વર્ષ જેટલા એને કેવું જીવન ભણાવવામાં ખર્ચી નાખ્યા, પણ એનું સુખ ભોગવી ના શક્યો. ત્રણ વર્ષમાં ફક્ત આટલું બધું લૂંટી લાવ્યો અને ત્રણ વર્ષની અંદર મરી ગયો અને મોહમ્મદ ગજનવી દુનિયામાંથી જતો રહ્યો, કારણ કે તેનું એટલી બધી ધન સંપત્તિ લૂંટી લાવ્યો હતો ને તો એ જોઈ જોઈને ગાંડો થઈ ગયો અને મરી ગયો. એટલે આ છે મોહમ્મદ ગજનવીની સ્ટોરી અને એના વિશે થોડું વાર્તાલાપ આપણે જાણ્યા ને તો તમને કીધું, જાણવાની મજા આવી હોય, સાંભળવાનું ગમ્યું હોય, કદાચ આવું ગમતું હોય તો તમે કહેજો કે ખરેખર અમને ગમે છે તો મોકલજો એમ. સિંધુ સંસ્કૃતિ સ્ટડી કરાવતા હતા ને સિંધુ સંસ્કૃતિ તમે કીધું તું કાલે કે આપણે રાજા વિશે ભણવું છે અને સિંધુ સંસ્કૃતિ તમે નહીં કીધું મને કે સિંધુ સંસ્કૃતિનું કહેજો એમ. એ તો ખાલી ખાલી તમને વાત કરતો હતો કાલે. તમે કહેતા હતા ને કે અમને રાજા નહીં યાદ રહેતા, મુસલમાન નહીં યાદ યાદ રહેતા. અને તમને ખબર છે, બધા જેટલા બી રાજા હશે, બહારથી આવ્યા હશે, બધા મુસલમાન હતા. અને એ બધાનો મકસદ એવો હતો કે કોઈક ને એવું હતું કે ઇન્ડિયામાં જઈને ધન સંપત્તિ લૂંટીને પાછું જતું રહેવાનું છે. અને મોહમ્મદ ગજનવીનો એવો વિચાર નહોતો કે ઇન્ડિયા જવું છે અને ઇન્ડિયામાં આપણે બધા રાજાને હરાવી હરાવીને ત્યાં જ આપણે સ્થાયી થવું છે, ત્યાં જ રહેવું છે અને ત્યાં જીવન ગુજારે. એને એવો વિચાર નહોતો. એને સીધો ઇન્ડિયામાં આવવું અને લઈને લૂંટીને જવાનું, બરાબર. અને બીજા રાજ્યો પછી આવે ને મુસલમાન, બાબર બાબર ને આ બધા, એ શું કરતા? સીધા આવે, આક્રમણ કરે અને અહીંયા હક જમાવવાનું કામ કરતા. આ હા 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 હા. હમ, હા સર, ખૂબ સરસ સ્ટડી કરાવ્યું. આવું તો ક્લાસમાં પણ નથી સુધી. તમને એક વાર્તાની સ્વરૂપે આ મોહમ્મદ ગજની વિશે જણાવ્યું અને તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો બધા જ મિત્રો. અને આવું વાર્તા સ્વરૂપે તમને કહીશ અને મજા આવશે. અને આવું વાર્તા સ્વરૂપે તમે યાદ રાખશો ને તો તમને પરીક્ષામાં સહેલું પડશે. તમને કહી દઉં સૌપ્રથમ કે મોહમ્મદ ગજની, ગજની વંશ યાની કે યામની વંશનો સંસ્થાપક કોણ હતું હતું તમને ખબર હશે કે અલ્પગીન. અને અલ્પગીનનો છોકરો, અલ્પગીનના છોકરા બે હતા, તમને ખબર છે ને? અલ્પગીનના નહીં, સુબુદગીનના બે છોકરા હતા. અલ્પગીન તો સંસ્થાપક હતો, પછી એના સુબુદગીન એનો છોકરો હતો. એ સુબુદગીન શું કર્યું એ તમને બધું જ કીધું હું. સુબુદગીન છે ને નવસો ને સિત્યોતેરમાં સૌ પ્રથમ ભારત પર આક્રમણ કરી. પછી એના બે છોકરા ઇસ્માઇલ અને ગજનવી. પછી ગજની વંશનો સંસ્થાપક કોણ બન્યો? મોહમ્મદ ગજનવી. મોહમ્મદ ગજનવી સૌ પ્રથમ શું કર્યું કે એક હજારમાં ભારત પર આક્રમણ કર્યું ત્યારે કોણ રાજા હતો? તો જયપાલ રાજા હતો. એને હરાયો. એ બિચારો શું કર્યો કે ચલો મારાથી ના થાય, મારાથી રાજ ના થાય, હું કમજોર છું એમ કરીને એ ખુદ મરી ગયો. પછી આમ એક હજાર ઓગણીસમાં એક એનું એવું આક્રમણ હતું જે ભારતમાં થયું હતું, એ ચંદેલ રાજા વિદ્યાધર જોડે થયું હતું. એ શું કર્યું ખબર? એને એમ મજબૂતાઈથી લડ્યો અને એને જેટલી સફળતા જોઈતી મોહમ્મદ ગજનવીને નહીં મળવા દીધી. અને છેલ્ મતલબ એક હજાર છવ્વીસમાં, એટલે સોળમું આક્રમણ એક હજાર છવ્વીસમાં સોમનાથ મંદિર આપણું, તમે કહો ને કે ભીમદેવ શાસક હતો ત્યારે આવીને લૂંટી ગયા. લૂંટીને એટલી ધન સંપત્તિ લઈ ગયો, એટલી ધન સંપત્તિ લઈ ગયો કે અડધી તો જાટો લૂંટી ગયા, આ ડાકુયા છે ને રસ્તામાંથી થોડી પડાવી લીધી અને બીજું લઈ ગયા. અને પછી છેલ્લું આક્રમણ આ ડાકુ એટલે કે જાટોને છે ને સબક શીખવવા માટે, એટલે કે એમની જે હોશિયારી હતી કે હારા જંગલમાં રહીને સંતાઈ સંતાઈને આપણે લૂંટી લે છે ના ધન સંપત્તિ, તો એને એક વખત સબક શીખાઈએ એમ કરીને પાછો વળીને આવ્યો ને પાછો તો ફરી પાછો વળીને આવ્યો એટલે શું કરીએ ખબર? એક હજાર સત્યાવીસમાં સત્તરમાં આક્રમણ છેલ્લું હતું એ એની લાઈફનું, જિંદગીનું, એ જાટો વિરુદ્ધ થયું હતું ને એમાં એને ધન લૂંટવાનું નહોતું, ફક્ત આ જાટોને સબક શીખવાનું, મારવાનું. પછી જતો રહ્યો પોતાના રાજમાં. અને છેલ્લું તમને ખબર હોય ને પછી સત્યાવીસ એટલે પછી આક્રમણ કરવાનું ન વિચાર્યું એ મોહમ્મદ ગજનવી કે બસ બહુ બધું ધન લૂંટાઈ ગયું અને આ સોમનાથમાંથી એટલું બધું ધન લૂંટી લે અને કે હું મસ્ત મજાનું મારું સામ્રાજ્યનો વિસ્તાર કરીશ, બધાને ખાવા પીવાનું મોજ કરાવીશ એમ કરીને વિચારતો હતો અને એ ગાંડો થઈ ગયો. લે, આટલું બધું લૂંટી ગયું, મફત લૂંટી લૂંટીને લઈ ગયો મોહમ્મદ ગજનવી ઇન્ડિયામાં એટલું બધું. એટલે જે રૂમમાં સૂતો એમાં શું કર્યું ખબર? સૂતો અને સોનાને દેખીને પાગલ થઈ ગયો, પાગલ થઈ ગયો. અને જેટલા એના જીવનમાં જીવનમાં છે ને ધન લૂંટવા માટે જેટલા વર્ષ લગાડી દીધેલા ને એનું સુખ ક્યારેય ભોગવી ના શક્યો. અને ત્રણ વર્ષ, ફક્ત ત્રણ વર્ષમાં એક હજાર સત્યાવીસમાં છેલ્લું આક્રમણ હતું અને પછી ત્રણ વર્ષની અંદર એ મરી ગયો, ઓફ થઈ ગયો. એટલે એક હજાર ત્રીસમાં એની કહાની પૂરી થઈ ગઈ. આ હતી મોહમ્મદ ગજનવીની કહાની. ઓકે સર, જીસીઈઆરટી એકલી કરીએ છીએ. સર, ભારત ઇતિહાસ પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? ઇતિહાસ પિતા હેરોડોટસ. ઇતિહાસના પિતા. કેટલો ટાઈમ થઈ ગયો? દસ ઓગણીસ થઈ ગઈ. ચાલો મિત્રો, ફરી આપણે બીજા દિવસે મળીશું અને બીજો મસ્ત એવો મજાનો લેક્ચર, કારણ કે હવે આવશે તમારે શું કહેવાય, કુતુબ મિનાર વાળો આવશે, રજિયા સુલતાન આવશે, મોહમ્મદ બિન તુગલક, તુગલક પોતે કોઈ બધા બધા રાજા વાળા પરથી આવશે અને એ તમને કરીશ. Sir no sir, okay okay, હા ના કીધું. ભારત ઇતિહાસના પિતા કૌટિલ્ય. એનસીઈઆરટી ના કરીએ એ તો ચાલે. ઇતિહાસના પિતા કૌટિલ્ય. સર જવાબ આપજો. નો હીરો. આ તો પેલા હા ના કે ભાઈ.
એનસીઆરટી ના કરીએ તો ચાલે? હા, ચાલે ચાલે ચાલે. હા, તમને જે યોગ્ય લાગે ને મસ્ત એવી તૈયારી કરો. મેગસ્થનીસ આ ઇતિહાસના પીછે હે. ઓકે ઓકે, આપણે છે ને હજુ ઇતિહાસમાં નહીં બધું જીસી દીકરી ચાલે ને. તમે બુક લઈને બેઠા છો હમણાં ને તમે બુક લઈને મને પૂછતા હોય તો વાંધો નહીં, કારણ કે આપણે બધું છે ને કરીએ છીએ મારે. ચલો ઠીક હે, મિલતે હે ફિર. મારો બી ટાઈમ થઈ ગયો છે ને મારે જવું છે. Okay, thank you, bye.